ઓમ માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, આચાર્ય સદ્ગુરુદેવો ભવ, અતિથિ દેવો ભવ, જનની જન્મભૂમિશ્ચ સ્વર્ગાદપી ગરીયસી, પાવકાનઃ માત સરસ્વતી માત કી જય. જ્યારે જ્યારે મધર્સ ડે આવે ત્યારે માતૃદિને માતાની યાદ અનાયાસે સ્વાભાવિક આવી જાય અને સામે આવે હસતો પ્રેમાળ નિર્દોષ એ માતાનો જયાબાનો ચહેરો, અને પછી એક આખી જિંદગીની સફર ફિલ્મની રીલની પટ્ટીની જેમ યાદ આવી જાય છે. એક સોનેરી સાંજ હતી અને ઝાલર ટાણું હતું અને ઘરમાં દીવાબત્તી થયા હતા અને રામજી મંદિરે ઝાલર વાગતી હતી અને એ જ વખતે માતાએ પોતાના દેહ છોડવાની છેલ્લી ક્ષણો હતી. મને બોલાવી માથે હાથ મૂકી માતાએ આશીર્વાદ આપીને કહ્યું, બેટા ભણજે, ખૂબ ભણજે, આ તારી નાની બહેનને સંભાળજે, સાચવજે ને ભણાવજે. ત્યારે હું તો લગભગ પાંચમા ધોરણમાં ભણતો હતો. એનો આંખોમાંથી ભાવ સમજી શકો. એણે આંખોમાંથી શક્તિપાત કરતા કરતા છેલ્લે દેહ છોડતા કહ્યું, બેટા ભણજે હો, વિપ્રના બાળકો ભણતા નથી અને પરિણામે આપણે આપણી સર્વિસ માટે કે આપણા પોતાના વ્યવસાય ધંધા માટે યાચનાઓ કરવી પડે છે, માટે તું ભણજે. માતા સરસ્વતીની ઉપાસના કરનાર, શિક્ષણની સેવા કરનાર કદાપી દુઃખી થતો નથી. અને બેટા ભણજે એ શબ્દ જ માત્ર નહોતો, એ મારા માટે મંત્ર બની ગયો, શબ્દ સિદ્ધ બની ગયો અને એ સિદ્ધ મંત્રે જ મને માના એ આશીર્વાદથી જ ભણવા માંડ્યો. અનેક સંઘર્ષોને વિઘ્નો આવ્યા, પણ ખૂબ ભણવાનું જ મન થાય અને ભણ્યા કરું ને નિરાશ થાવ ત્યારે માતાનો એ પ્રેમાળ ચહેરો યાદ આવે. અને પછી તો ભણતો ગયો, ભણતો ગયો, શિક્ષક બન્યો, અધ્યાપક, પ્રોફેસર બન્યો, કોલેજ પ્રિન્સિપાલ બન્યો અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો ડીન પણ બન્યો. અને પછી ભારતીય કોલેજોમાં પ્રિન્સિપાલોને અપાતા શ્રેષ્ઠ પ્રિન્સિપાલનો એવોર્ડ એટલે ડોક્ટર રાધાકૃષ્ણન એવોર્ડ. એ રાધાકૃષ્ણન એવોર્ડ, સન્માનપત્ર અને સર્ટિફિકેટ મને દિલ્હીમાં મળ્યું. ત્યારે એ માતાને જ મેં અર્પણ કર્યું કે જે માતાએ મને માત્ર એક જ મંત્ર આપ્યો હતો કે બેટા ભણજે. અને એટલે જ મને એમ લાગે છે કે મા તે મા અને બીજા વનવગડાના વા. માને માટે તો કશું કહી ન શકાય, અકથ્ય છે, નો વર્ડ્સ. પણ એમ લાગે છે કે અર્પી દઉં સો સો જન્મો તોય બાકી રહેતું તારું લેણું માં. અને માં, જ્યારે હું મુખથી બોલું, માં મુખથી બોલું અને મને નાનપણ સાંભળે, પછી મોટપની બધી મજા કડવી લાગે કાગડા. એ કવિ કાગ સાચું જ કહે છે, મીઠા મધુ ને મીઠા બેહુલા રે લોલ, એથી મીઠી છે મોરી માત રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. અને આમ જોવા જાઓ તો ઈશ્વર તો નિરાકાર છે, પણ ઈશ્વરનું સાકાર સ્વરૂપ આપણને ક્યાં જોવા મળે? આપણા કુટુંબમાં, ઘરમાં, આસપાસમાં. તો એ સ્વરૂપ છે માતાનું સ્વરૂપ. ઈશ્વર માતૃ સ્વરૂપ બની લઈને આવે છે આપણી પાસે. અને મને લાગે છે કે તારું સ્વર્ગ બીજે ક્યાંય નથી, તારી માતાના ચરણોમાં જ તારું સ્વર્ગ છે. અને જ્યારે તમે માને પ્રસન્ન કરશો ત્યારે પાછળ ઉભેલો પરમાત્મા સ્વાભાવિક રીતે જ પ્રસન્ન થઈ જાય છે. અને એટલે જ તે ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં, અગણિત છે ઉપકાર જેના, એક પણ વિસરશો નહીં. અને જે કર ઝુલાવે પારણું તે જગત પર શાસન કરે છે. આપણા ઉપર ત્રણ તો ઋણ છે, માતૃ પિતૃ ઋણ છે, દેવ ઋણ છે અને રાષ્ટ્ર અને સમાજનું ઋણ છે. આપણે ત્રણેય ઋણમાંથી ક્યારેય મુક્ત નહીં થઈ શકીએ, પરંતુ માતાનું ઋણ છે એને તો માત્ર વંદન કરી શકીએ, નમન કરી શકીએ. અને માતા એ જ આપણને જગતજનની જગદંબાની યાદ દેવડાવે છે. માતા જ આપણને પહેલો રાષ્ટ્રભક્તિનો પાઠ શીખવાડે છે અને આપણો સાચો શિક્ષક એ માતા જ છે. માટે જ કહેવાયું છે પહેલું જ કે માતૃદેવો ભવ, એ માતાને વંદન કરીએ છીએ.